બાલાસિનોરની નગરપાલિકાની ચૂંટણીના કોંગ્રેસ પક્ષના વોર્ડ નંબર 2ના ઉમેદવાર જયાબેન ઠાકોર, એમણે પોતે વર્ણન કર્યું આજે મારી એક મિટિંગમાં કે છેલ્લા 2-3 દિવસથી અત્યંત ગંભીર પ્રકારની ધાક ધમકી એમને મળી રહી છે કે તમારું ઘર તોડી પાડવામાં આવશે, તમારા બાળક ઉપર જોખમ ઊભું થશે, તમારા પોતાના જીવનું જોખમ ઊભું થશે, તમને બરબાદ કરી નાખશે. અહીંના એક સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના નેતાના માણસો દ્વારા આ પ્રમાણેની ધાક ધમકી આપવામાં આવી હોય એવું બેન પોતે વર્ણન કરતાં કરતાં અમારી બધાની લગભગ 200 લોકોની સામે ઢળી પડ્યા. ડૉક્ટરે કહ્યું કે અમને બહુ ગંભીર પેનિક એટેક આવ્યો છે અને અત્યારે અમે લોકો એમને હોસ્પિટલમાં લઈને આવ્યા છે. પણ ભારતીય જનતા પાર્ટીના એક સ્થાનિક નેતાને કેટલી ગુંડાગર્દી, કેટલી ચરબી, કેટલો સત્તાનો ઘમંડ એના માથે સવાર છે કે એના કારણે ઠાકોર સમાજની એક દીકરી, એના જીવનું જોખમ ઊભું થાય, એને પેનિક એટેક આવે, એને હિસ્ટેરિક હુમલો થાય, એ પોતાની મેન્ટલ સ્ટેબિલિટી ગુમાવી બેસે અને ફેન્ટ થઈને ઢળીને પડી જાય. આ પ્રમાણેનું ભારતીય જનતા પાર્ટીનું ચરિત્ર બિલકુલ એ મહીસાગર અને બાલાસિનોરની જનતાએ બિલકુલ સ્વીકારવું ન જોઈએ. મેં એસપી સાથે પણ વાત કરી છે કે તાત્કાલિક આવતીકાલથી બેનને પોલીસ રક્ષણ પૂરું પાડવામાં આવે અને ડૉક્ટરને પણ હું મળ્યો છું. ડૉક્ટરે કહ્યું કે પેનિક એટેક થયો છે અને સ્ટ્રેસ એમને મળ્યો એના કારણે જ એમને એટેક થયો છે એવું ડૉક્ટરે પણ પ્રાઇમા ફેસી કહ્યું. એટલે બેને પોતે જે વર્ણન કર્યું એના વિડીયોઝ પણ અમારી સામે જે 200-250 લોકોની સામે ઘટના બની, એટલે બહુ દુઃખદ બાબત છે અને બાલાસિનોરની જનતાએ આ મુદ્દે જાગવાની જરૂર છે. હું આખા બાલાસિનોરની જનતાને કહેવા માગું છું કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ લુખ્ખો હોય, અગાઉનો ભૂતકાળનો રહી ચૂકેલો કોઈ ધારાસભ્ય હોય, કોઈની પણ દાદાગીરી હોય, ડરશો નહીં, હું તમારી પડખે છું, કોંગ્રેસ પક્ષ તમારી પડખે છે, સાથે મળીને લડીશું. ચૂંટણીમાં હાર જીત કોઈ પણ માણસની થાય, પણ આ પ્રમાણે સ્ત્રીઓને ડરાવવી, સ્ત્રીઓને ધમકાવવી, એક ગરીબ ઠાકોર સમાજની દીકરીને ધાક ધમકી આપવી કે તને બરબાદ કરી નાખીશું, તને નેસ્તો નાબૂદ કરી નાખીશું, તેની પર જીવલેણ હુમલો કરવાની ધમકી આપવી, બીક અને ડર પેદા કરવો, આ ભારતીય જનતા પાર્ટીના સંસ્કારો છે.